આજે મારે અને હિનાને જવાનું હતું ભીલડી. મો સારો નહીં લાગતો એટલો તો આ ખૂબ સારો લાગે છે.
એ તો તાપ લાગે છે, તને તાપ નહીં લાગતો?
તાપ તો ઘણોય લાગે છે, કોને કહું. તામાં ચાલતા ચાલતા આવી ગયા જીગાના દુકાને.
સંજુ લાઈક ને ફોલો કરી નાખો ફટાફટ.
મળી ગયો એકો. આ છે જવુમાનું મંદિર અને આવી ગયા સોયલા અને અહીંયા ફાટક બંધ છે. નહીં નહીં, ચાલુ છે. ભીલડીમાં એન્ટ્રી થઈ ગઈ અને આપી દીધા પૈસા અને આ છે ભીલડીનું બોર્ડ. હિનાને શિવમ ક્લાસમાં મૂકીને આપણે ગયા ફરવા. થોડી એનર્જી વેસ્ટ થઈ ગઈ હતી એટલે આવી ગયા બદામ શેક પીવા અને રેલવે તરફ જવા માંડ્યા. આવી ગયા રેલવે સ્ટેશને અને ચડવા માંડ્યા પગથિયા અને પગથિયા ચડીને આપણે પહોંચી ગયા ગબ્બર ઉપર. થોડી વાર તો એમ લાગ્યું કે મારી વાતો કરે છે. આવી ગઈ રેલવે અને આ છે ફોટોગ્રાફર.
એ મારો વિડિયો કેમ બનાવજો? ઊંઘવા પણ નહીં દેતો.
સ્ટ્રિંગ પીવીને આવી ગયા શિવમ ક્લાસ. ભીલડી આવું અને પકોડી ના ખાવું એવું તો બને જ નહીં.
એ સંજુ, મારો વિડિયો બનાવજે.
છકડામાં બેસી ગયા અને આવી ગયા ફાટકે. જેવા જ બહાર નીકળ્યા ફાટક બંધ. ભીલડીથી આવી ગયા ગામમાં અને જીગાનું બાઇક લઈને હિનાને મૂકવા ગયો ઘરે.
જો ગમે તો સંજુને લાઈક ને ફોલો કરી નાખો ફટાફટ.